તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે જવાન સિંહને. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેકટર વેચવાનું છે, મેસી 1035 DI Ferguson. તમે ક્લિયર કટ વિડીયો અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું, 2023ના મોડલનું ટ્રેક્ટર છે મેસી 1035 મહાશક્તિ. 2023ના મોડલનું, વન ઓનર, એક જ માલિકે ચલાવેલ, ઘર ઘરાવ, આખું શોરૂમ કન્ડિશનમાં, માત્ર 557 કલાક જ ચાલ્યું છે. સાવ ઓછો ઉપયોગ લીધેલો છે. ઘર ઘરાવ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ આખા જોવા મળશે. ટ્રેક્ટર ક્લિયર કટ તમે જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ. ટ્રેક્ટરની કિંમત 5,70,000 અંદાજિત રાખવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમત ઓછી કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો બનાસકાંઠા અને વડગામ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય જવાનસિંહના યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જવાનસિંહના 94274વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.